નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યમાં વરસાદી આગાહી જે કરવામાં આવી છે, વરસાદ નો રાઉન્ડ જે હવે આવી રહ્યો છે ગુજરાતની અંદર અથવા તો જે જગ્યાઓ પર વરસાદ પડ્યો છે એના વિશે વાત કરવી છે. જે આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે ગઈકાલે અમદાવાદ, બનાસકાંઠા, ગીર સોમનાથ, અમરેલી, પાટણ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હવે પછી કયા જિલ્લાઓ માટે અલર્ટ છે, રેડ એલર્ટ પણ અપાયું છે, તો કયા જિલ્લાઓ માટે કઈ તારીખે રેડ એલર્ટ અપાયું છે, સિસ્ટમ ક્યાં પહોંચી છે અને બે સિસ્ટમ હવે સક્રિય છે, બે સિસ્ટમની અસર ગુજરાત પર થઈ રહી છે, એટલે હવે કયા કયા જિલ્લાઓ છે એમાં વધારે વરસાદ પડવાનો છે એના વિશે પણ વાત કરીશું. વિન્ડીની સ્ક્રીન પર સૌથી પહેલાં જોઈ લઈએ. વિન્ડીની સ્ક્રીન પર તમે ઘેરાવો સિસ્ટમનો જોઈ રહ્યા છો. એ ઘેરાવો છે એ ધીમે ધીમે હવે આગળ આવી રહ્યો છે અને ઓગણીસ તારીખ સુધીમાં એ ગુજરાત સુધીમાં પહોંચી જાય એવું હવામાન વિભાગનું કહેવું છે અને એની અસર જે છે એ અહીંયા થઈ રહી છે ગુજરાત પર. અને એક સિસ્ટમ જે ગઈકાલે આપણે વાત કરી હતી એ પ્રમાણે એક સિસ્ટમ છે એ અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં સક્રિય થઈ છે. એટલે અરબી સમુદ્રની સિસ્ટમ, બંગાળની ખાડીની સિસ્ટમ અને આ બંને સિસ્ટમો છે એની અસર છે એ ગુજરાત પર થઈ રહી છે. એની સાથે સાથે જે મોન્સૂન ટ્રફ છે એ મોન્સૂન ટ્રફ પણ છે, મોડેલમાં પણ તમને હવામાન વિભાગનું જે મોડેલ છે એમાં પણ બતાવીશ કે એની એના કારણે પવનો જે છે એ વધારે ફૂંકાઈ રહ્યા છે અને એની જે અસર છે એના કારણે ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. હવે જોઈ લઈએ કે વિન્ડી શું કહી રહ્યું છે. અરબી સમુદ્રની અંદર જે સક્રિય થયેલી સિસ્ટમ છે એ અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ એના કારણે આવતીકાલે અઢાર તારીખે, ઓગણીસ તારીખે રાજ્યમાં ભારેથી અતિભારે, અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે વિન્ડીના મોડેલ પ્રમાણે સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારો, અમદાવાદના અમુક વિસ્તારોની અંદર, મહેસાણાના અમુક વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે. ઝાપટા છૂટાછવાયા ક્યાંક પડી રહ્યા છે તો ક્યાંક ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. એની સાથે સાથે ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, ચોટીલા એ બધા જ વિસ્તારોમાં વિંડીમાં દેખાડી રહ્યા છે વરસાદ. ગીર સોમનાથ, ઉના આસપાસના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધારે છે. તમે જોઈ શકો છો વેવ્સ છે એ ધીમે ધીમે આ તરફ આવી રહ્યા છે અને એના કારણે એની અસર છે એ થઈ રહી છે અને વરસાદ છે વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ એ જ રીતે વરસાદ, વડોદરા આસપાસના વિસ્તારો, દાહોદ આસપાસના વિસ્તારોની અંદર વરસાદ છે પડી રહ્યો છે. રાજપીપળા, બોડેલી, નર્મદા, ભરૂચ, આમોદ, તાપી, સુરત, વ્યારા એ બધા જ વિસ્તારોમાં, ડાંગ આવામાં પણ વરસાદ છે એ પડી રહ્યો છે. બનાસકાંઠા, પાલનપુર આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા વરસાદી પડે, થરાદ અને રાધનપુર આસપાસના વિસ્તારોમાં. ત્યાર પછી સુરેન્દ્રનગરમાં બપોરે બે વાગ્યા આસપાસ વિંડીમાં આજના દિવસે દેખાડી રહ્યા છે કે વધારે વરસાદ અને આજના દિવસે સાંજે છ વાગે ચિત્ર કંઈક આ પ્રકારનું હશે. તમે જોઈ રહ્યા છો સાંજે છ વાગ્યા આસપાસ રાજકોટ, ગોંડલ, જુનાગઢ, જામનગર, ચોટીલા, જસદણવાળો જે આખો પટ્ટો છે, મોરબીથી લઈ અને છેક ઉના સુધી નીચે એ બધા જ વિસ્તારોમાં જે રીતે કલરમાં તમે જોઈ રહ્યા છો એ રીતે ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી શક્યતાઓ છે એ વર્તાઈ રહી છે. એની સાથે સાથે ગાંધીધામ છે, કચ્છ, રાપર, ભડલી છે, ખાવડા છે, બધા વિસ્તારોમાં પણ વધારે વરસાદ, એની સાથે મહેસાણા, એની સાથે સાથે અમદાવાદ છે, એની સાથે ધોળકા છે, નડિયાદ છે, વડોદરા છે, બધા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વિંડી વ્યક્ત કરી રહ્યું છે. અત્યંત ભારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે રાજકોટ ગોંડલવાળો પટ્ટો છે ખાસ ત્યાં આ તમે જોઈ રહ્યા છો અતિ ભારે શાપર, વેરાવળ આસપાસ, ધ્રોલ આસપાસનો જે વિસ્તાર છે, ગોંડલ જેતપુર આસપાસનો વિસ્તાર અને જસદણ, ઉપલેટા, જુનાગઢ, વિસાવદર, ધારી, કુંડલા, બગસરા આ બધા વિસ્તારોમાં વધારેથી અત્યંત ભારે વરસાદ પડે એવી શક્યતા છે. અને આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી છે, નર્મદા છે, ભરૂચ છે, વડોદરા છે, બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડે. અમદાવાદમાં પણ આજે બપોર પછી એટલે સાંજના સમયે ભારે વરસાદની શક્યતા છે. ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, રાધનપુર, સાંચોર છે, બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. જેટલો વરસાદ, જેટલી તીવ્રતા સૌરાષ્ટ્રમાં હશે એટલી તીવ્રતા ઉત્તર ગુજરાતમાં નહીં હોય, પણ આજના દિવસે સાંજના સમયે એ આગાહી કરવામાં આવી છે છ વાગ્યા આસપાસ વિંડીના મોડેલમાં કે આ પ્રમાણેનો વરસાદ છે પડી શકે છે. પછી જેમ આગળ જશું એમ એ સ્થિતિમાં પરિવર્તન આવતું જશે, ધીમે ધીમે પાછું ઓછું થતું જશે અને ખાવડા આસપાસના જે વિસ્તારો છે, પાલનપુર, મહેસાણા, ઉદયપુર આસપાસના જે વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ પડશે અને પછી જેમ દિવસ બદલાશે એમ પછી વળી પાછું વરસાદનું જોર ઓછું થશે, વળી પાછો વરસાદ છે એ ભારે ચાલુ થશે. આ તરફ જે અરબી સમુદ્રની આખી સિસ્ટમ છે તમે જુઓ આ તરફ આવશે એટલે જૂનાગઢ કાલે પણ જૂનાગઢ છે, દેવભૂમિ દ્વારકા છે, સુરેન્દ્રનગર છે, બધા વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં પણ એ રીતે વરસાદ પડવાનો છે. કચ્છના પણ અમુક વિસ્તારોને આવરી લેવાનો છે પટ્ટો. અમદાવાદ, ખંભાત, નડિયાદ, વડોદરા, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા એ બધા જ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. પણ સૌથી વધારે વરસાદ સુરેન્દ્રનગર, થાન આસપાસના જે વિસ્તારો છે, રાજકોટ, ગોંડલ આસપાસના વિસ્તારો, એમાં આવતીકાલે પણ ત્યાં જ વધારે વરસાદ દેખાડી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદની શક્યતા આવતીકાલે પણ દેખાડી રહ્યા છે. હવામાન વિભાગનું જે મોડેલ છે એ મોડેલ શું કહી રહ્યું છે? હવામાન વિભાગનું મોડેલ અઢાર તારીખ માટે આ હવામાન વિભાગનું મોડેલ છે ને તમે જોઈ રહ્યા છો સિસ્ટમ છે એ એનો ઘેરાવો છે છેક અહીંયા સુધી પહોંચેલો છે. આ જે આખો ઘેરાવો છે એના કારણે એની અસર છે એ થઈ રહી છે અને તમે જુઓ ગુજરાત આખામાં એ રીતે વરસાદ છે એની આગાહી છે. સાર્વત્રિક રીતે વરસાદ પડે એ પ્રકારની આગાહી છે. એક મોન્સૂન ટ્રફ લેવલ અહીંયાથી જઈ રહ્યું છે, અહીંયા પાછી બીજી સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમ થોડી આગળ છે અને અહીંયા અરબી સમુદ્રની અંદર પણ તમે કલર જુઓ, બ્લુ કલર ગ્રીન ડાર્ક કલરમાં છે, એટલે અહીંયા પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. એ બધાની અસર છે એ ગુજરાત પર થઈ રહી છે ને એટલે જ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જે વેવ્સ છે, બધા પવનો છે એ એની અસર આટલા જે ભાગમાં છે ગુજરાત અને બાકીના ભારતના એ બધા જ ભાગોમાં થઈ રહી છે.
એટલે એના કારણે વરસાદ પડી રહ્યો છે. એની અસર છે ક્યાં સુધી થશે? ઓગણીસ તારીખ સુધી. અને ઓગણીસ તારીખે જુઓ, નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગણીસ તારીખે ત્યાં અતિભારે વરસાદ, મુંબઈ મહારાષ્ટ્ર આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ અતિભારે વરસાદ પડે. અને ઓગણીસ તારીખે સિસ્ટમ પણ જુઓ અહીંયાથી આગળ ખસી ગઈ છે અને સીધી એ આ તરફ ગુજરાત તરફ આવે છે એ પ્રકારનું મોડલ હવામાન વિભાગનું અત્યારે કહી રહ્યું છે, જેના કારણે રાજકોટ, સુરેન્દ્રનગર, ગોંડલવાળો જે આખો પટ્ટો છે ત્યાં ભારે વરસાદની શક્યતા છે. નીચે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ વાળો જે આખો પટ્ટો છે ત્યાં અતિ ભારે, અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને મુંબઈ મહારાષ્ટ્રમાં પણ રેડ અલર્ટ છે આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમ ત્યાં પણ અપડેટ આવશે એમ ત્યાં પણ આપવામાં આવે છે, અલર્ટ આપવામાં આવે છે, ચેતવણીઓ આપવામાં આવે છે. અને ખાસ અઢાર ઓગણીસ તારીખે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. તહેવારોની મોસમ ચાલી રહી છે અને પ્રવાસીઓ પણ ફરવા માટે ગયા છે, તો એ લોકોને પણ સતર્ક કરવામાં આવ્યા છે કે દરિયા કિનારાના વિસ્તારોમાં જાઓ તો સાવધાની રાખો. એટલે ઓગણીસ તારીખનું આ ચિત્ર છે એ આ પ્રકારનું છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. વીસ તારીખ પછી પણ દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો, ભાવનગર આસપાસના જે વિસ્તારો છે એ અને મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદની શક્યતા છે એ વધારે છે. સિસ્ટમ છે એ હવે સાવ નજીક પહોંચી ગઈ છે, જે અહીંયાથી હતી એ આ તરફ અહીંયા સુધી પહોંચી ગઈ છે અને ધીમે ધીમે ગુજરાત પર થઈ અને પછી અરબી સમુદ્રમાં જાય અથવા તો એને મળતો ભેજ અને ગતિ છે એમાં જો પરિવર્તન આવે તો એ ઉપરની તરફ થઈ અને પછી પાકિસ્તાન તરફ જાય એવી પણ શક્યતાઓ છે. વીસ તારીખ આસપાસ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગ છે એ વિસ્તારોમાં બ્લુ કલર તમે જે જોઈ રહ્યા છો ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા, અતિ ભારે વરસાદની શક્યતા છે. ત્યાર પછી એકવીસ તારીખ, એકવીસ તારીખમાં પણ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદરવાળો જે પટ્ટો છે ત્યાં અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ, કેમ કે આ સિસ્ટમ છે હવે છેક ગુજરાત સુધી પહોંચી ગઈ છે એવું તમે આ વેવ્સ જોઈ રહ્યા છો એ હવામાન વિભાગનું મોડેલ બતાવી રહ્યું છે. અને સૌરાષ્ટ્ર આખામાં મોટાભાગના કચ્છ કચ્છ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં મોટાભાગના વિસ્તારોમાં અતિભારે અને અત્યંત ભારે વરસાદ પડે એવી શક્યતા છે હવામાન વિભાગનું મોડેલ દર્શાવી રહ્યું છે. એટલા સુધીમાં અહીંયા પણ બની રહી છે અને આ તરફ પણ એક સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે. બાવીસ તારીખ આસપાસ વરસાદનું જોર ઘટશે અને તમે જોઈ શકો છો સિસ્ટમ છે ધીમે ધીમે પછી જતી રહેશે. એટલે ચોવીસ તારીખ સુધી આમ પણ આપણે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પછી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો, દક્ષિણ ગુજરાતમાં પણ એ જ રીતે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરવાળો જે પટ્ટો છે એ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા બાવીસ તારીખે પણ રહેલી છે. અને પછી ત્રેવીસ તારીખ, ત્રેવીસ તારીખે સિસ્ટમ ઓલમોસ્ટ ગુજરાતથી બહાર નીકળી ગઈ હશે, એટલે એનો જે ઘેરાવો જેટલા વિસ્તારમાં હશે એ વિસ્તારમાં એની અસર થશે. ત્યાં સુધીમાં ફરી પાછી અહીંયા એક બીજી સિસ્ટમ છે એ આકાર લઈ ચૂકી છે, એટલે એ પછી એનો ટ્રેક નક્કી થશે કે એ સીધી ઉત્તર ભારત તરફ જાય છે કે પછી એ સીધી ગુજરાત તરફ આવે છે આની જેમ.
ચોવીસ તારીખ ચોવીસ તારીખે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં, એટલે ઉત્તર ગુજરાતમાં ક્યાંક, કચ્છના અમુક વિસ્તારોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડે અને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડે એવી શક્યતા ચોવીસ તારીખ સુધીમાં છે. ચોવીસ તારીખ પછી વરસાદનું જોર છે ધીમે ધીમે ઘટશે. પચીસ તારીખ આસપાસ મોન્સૂન ટ્રફના કારણે વરસાદ પડે એવી શક્યતાઓ છે. બહુ જ ખાસ ચોવીસ તારીખ પછી વરસાદનું જોર છે એ ઘટશે એવી આગાહી કરવામાં આવી છે. એટલે ખાસા એવા પ્રમાણમાં ચોવીસ તારીખ પછી અત્યારે જે રીતે ભારે કે અતિ ભારે કે અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે એવો વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. પછી એ બીજી સિસ્ટમ પર નિર્ભર કરે કે કેટલી નજીક પહોંચી છે અથવા તો એ ગુજરાત આસપાસ આવવાની છે કે નહીં, એના આધારે ફરી પાછો વરસાદનો રાઉન્ડ શરૂ થાય એવી શક્યતા છે. હવામાન વિભાગે કયા જિલ્લાઓને સતર્ક રહેવા માટેનું સૂચન કર્યું છે એ પણ જોઈ લઈએ. હવામાન વિભાગે અઢાર ઓગણીસ તારીખ સુધીની આગાહી તો કરી છે. હવામાન વિભાગની આગાહી છે બાવીસ તારીખ સુધીની કે મોટા ભાગના વિસ્તારોમાં બાવીસ તારીખે ગાજવીજ સાથે, બાવીસ તારીખ સુધી ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે. અને પછી હવામાન વિભાગની આ મેઘગર્જનાની આગાહી અને હવે હવામાન વિભાગની આ અલર્ટની આગાહી. તો અલર્ટમાં કોને રહેવાનું છે? ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, સૌરાષ્ટ્રના આ ત્રણ જિલ્લા કે જ્યાં આજે અતિ ભારે વરસાદની શક્યતા છે, એટલે એમણે અલર્ટ રહેવાનું છે. એની સાથે રાજકોટ, જૂનાગઢ, પોરબંદર અને બોટાદ, ત્યાં ભારે વરસાદની શક્યતા છે, એટલે એમણે અલર્ટ રહેવાનું છે. અને આ તરફ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ, એમણે અલર્ટ રહેવાનું છે ભારે વરસાદ માટે. છોટાઉદેપુર, નર્મદામાં અતિ ભારે વરસાદની શક્યતા છે. નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદની શક્યતા છે. સત્તર તારીખ માટે હવામાન વિભાગે ઓરેન્જ અને યલો અલર્ટ જાહેર કર્યું છે. અઢાર તારીખ માટે હવામાન વિભાગે રેડ અલર્ટ જાહેર કર્યું છે. એટલે નવસારી નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલી છે, એ ત્યાં અત્યંત ભારે વરસાદ પડે એવી શક્યતા છે. એની સાથે જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ અતિ ભારે અને અત્યંત ભારે વરસાદ પડે એવી શક્યતા છે જૂનાગઢ, ગીર સોમનાથ માટે. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, પોરબંદર, આજે બધા સૌરાષ્ટ્રના જિલ્લા છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડે એવી શક્યતા છે. અને ઉપર બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, ઉત્તર ગુજરાતમાં ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. એની સાથે કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો આ અઢાર તારીખની આગાહી હવામાન વિભાગની કે જ્યાં રેડ અલર્ટ આપવામાં આવ્યું છે. અને ઓગણીસ તારીખ માટે આખા ગુજરાત માટે અતિ ભારે, અત્યંત ભારે અને કચ્છથી લઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનું નર્મદા એ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ભરૂચથી નીચેનો જે પટ્ટો છે, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, ત્યાં અતિ ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં જેમ આપણે જોયું મોડેલમાં એવી રીતે દેવભૂમિ દ્વારકા, જામનગર છે, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર આ જે વિસ્તારો છે ત્યાં અતિ ભારે અને અત્યંત ભારે વરસાદની શક્યતા પણ છે.
વીસ તારીખ માટે પણ સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, જામનગરમાં ભારે વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રના બાકીના જે જિલ્લાઓ છે ત્યાં અતિ ભારે અને અત્યંત ભારે વરસાદની શક્યતા છે. એટલે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, મોરબી, ભાવનગરમાં વધારે અને બહુ જ વધારે અત્યંત ભારે વરસાદ પડે એવી શક્યતા છે. ભરૂચ, નર્મદાથી લઈને વલસાડ સુધી અતિ ભારે અને કચ્છથી લઈને બાકીના ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યાર પછી એકવીસ તારીખ આખા ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે અને ભારે વરસાદની શક્યતા છે. અને બાવીસ તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ચાર જિલ્લાઓ, નીચે દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા અને કચ્છ, એટલે આજે આખો પટ્ટો તમે યલો જોઈ રહ્યા છો ત્યાં ભારે વરસાદ અને અતિ ભારે વરસાદની શક્યતા છે. એટલે અમુક જિલ્લાઓ એવા હોય કે જ્યાં છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદ પડે, એક જ જિલ્લામાં કચ્છના અમુક વિસ્તાર એવા હોય કે જ્યાં હળવો વરસાદ પડે કે ઓછો વરસાદ પડે. એટલે આ પ્રકારની આગાહી હવામાન વિભાગની છે. જે પ્રમાણેની આગાહીઓ કરવામાં આવી છે, જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તમારા જિલ્લામાં વરસાદ છે કે નથી, વરસાદ કેવો છે, બધું જ લખીને તમે કમેન્ટમાં મોકલી શકો છો, અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.